નમસ્કાર મકર રાશિના મહેનતુ અને સમર્પિત મિત્રો, astro Chetan Pandya ચેનલ પર હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું વૈદિક જ્યોતિષના સૌથી રહસ્યમય ગ્રહ રાહુના ગોચર વિશે. આ રાહુ જે ગોચર કરી રહ્યા છે, આમ તો અઢાર મે બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી એમનું ગોચર જે છે અત્યારે હાલ એ કુંભ રાશિમાં છે અને આ કુંભ રાશિમાં રહેવાના છે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી. અને કેતુ એક્ઝેક્ટ એમની સામે સિંહ રાશિમાં છે. આ પણ અઢાર મહિનાનો સમયગાળો છે. આ અઢાર મહિનાનો સમયગાળો તમારી જીવનશક્તિ, રોમાન્ટિક ઉર્જા, કામશક્તિ, જીવનના જુસ્સો, આર્થિક જીવન, સંબંધો અને આધ્યાત્મિક વિકાસ પર આપના શું અસર કરશે તે બધું જ હું આજે બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અને જાતક પરિજાત જે આપણા શાસ્ત્રો છે એના આધારે લઈને હું કંઈક માહિતી લઈને આવ્યો છું, જેમાં ઉપાય અને આની અસર ક્યાં ક્યાં થશે, કયા ભાવ પર થશે એ બધું જ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો આ રોમાંચક યાત્રા શરૂ કરતા પહેલાં હું તમને ખાસ નમ્ર વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને વિડીયો પૂરો જુઓ. આ રાહુનું ગોચર જે છે એની અસર વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ આ સમયગાળા દરમિયાન તમારા બીજા ભાવમાં, એટલે કે જે બીજું ભાવ હોય, કુંડળીનું બીજું ઘર, એ ધન, વાણી અને કુટુંબ પરિવારનું હોય, એના ઉપર એમની નજર રહેશે, જે આર્થિક અસ્થિરતા અને વાણીમાં થોડું આક્રમકતા લાવી શકે છે. એટલે વાણી ઉપર થોડો સંયમ રાખવાનો, ઈગો આડો ના આવે, ક્રોધ ના આવે, ક્રોધથી વધારે રાહુ ખરાબ થાય, તો ચાલે ત્યાં સુધી એમાં થોડી આક્રમકતા ના આવે એનું ધ્યાન રાખવાનું. જીવનશક્તિમાં એના કારણે અસ્થિરતા આવતી હોય છે. રોમાન્ટિક ઉર્જા ક્યારેક તીવ્ર બને તો ક્યારેક શૂન્યતા અનુભવાય. તો કેતુ પણ આઠમા ભાવમાં, જે રહસ્ય, આયુષ્ય અને ગુપ્ત જ્ઞાન માટેનું આઠમું ભાવ છે, એમાં રહેવાના છે, જે આધ્યાત્મિક શોધ અને ગુપ્ત જ્ઞાનમાં વધારો કરશે. પરંતુ આરોગ્ય અને સંબંધોમાં થોડી સાવધાની જરૂરી છે. આ બૃહદ પરાશર હોરાશાસ્ત્ર મુજબ હું તમને જણાવી રહ્યો છું. રાહુનું બીજા ભાવમાં જે તમારા ગોચર થવાનું છે તમારી રાશિમાં, સોરી, એમાં ખાસ આર્થિક ચિંતા થોડીક ફાઇનાન્શિયલી આપી શકે છે, પરંતુ નવા આર્થિક સોર્સ પણ ખોલશે આ રાહુ. સાવધાની રાખવામાં આવે તો બહુ જ સારું ફળ બીજા ભાવમાં રાહુ રહીને આપી શકે છે તમને. ખાસ ગુસ્સા ઉપર કંટ્રોલ રાખવાની ખૂબ જ જરૂર છે આ અઢાર મહિના, ખાસ ડિસેમ્બર પાંચ જીવનશક્તિ પર ખાસ અસર શું થશે એમની? જીવનશક્તિ મેં જેમ તમને કહ્યું વધઘટ થશે, નવા નવા આકર્ષણો તમને આકર્ષશે, પરંતુ ભાવનાત્મક સ્થિરતા ઘટવાથી રોમાન્ટિક જીવનમાં શૂન્યતા થોડી અનુભવતા હોય તેવું તમને લાગે. આ જાતક પારિજાતની અંદર બીજા ઘરના રાહુના અને કેતુના હું તમને ફળ કહી રહ્યો છું. રાહુની આ સ્થિતિ નવી ઈચ્છાઓને જન્મ આપશે, પરંતુ અતિ ઉત્સાહથી બચવું, જીવનનો જોમ, માનસિક તણાવ અને આર્થિક ચિંતાઓમાંથી થોડું સાચવી અને કામ આગળ વધવું, થોડી ચિંતાઓ ઓછી કરવી, ફ્રસ્ટ્રેશન ઓછું લાવવું, પરંતુ થોડું આધ્યાત્મિક લેવલ વધારવું જીવનમાં એ ખૂબ જ જરૂરી છે. કારણ કે જીવનમાં નવી ઉર્જાઓ જો જોઈતી હોય તો આધ્યાત્મિક થોડું જીવનમાં તમારે અઢાર મહિના સુધી મેડિટેશન કે બીજું ત્રીજું કે મંદિર છે કે ભાઈ શિવાલય છે એ વધારે થોડું આ અઢાર મહિના એનું ધ્યાન રાખવું. આર્થિક અસ્થિરતા, ખર્ચમાં થોડો વધારો થશે, પરંતુ નવા આવકના જે સોર્સ ખુલશે તેનાથી તમને થોડી રાહત મળશે. પરંતુ રોકાણ જે કોઈ નવા કરવાના હોય તો એ રોકાણો સાવચેતીથી કરવાના, સાવધાનીથી કરવાના, આગળનો રોડમેપ બનાવીને કરવાના. પાર્ટનર સાથે થોડી ઇમોશનલી દૂરી થઈ શકે છે, પ્રેક્ટિકલ વધારે રહેશો, પરંતુ થોડી ભાવનાઓ રાખવી જરૂરી છે. કુટુંબ સાથે પણ થોડો તણાવ ના ઊભો થાય, આપના વિચારો થોડા અસહમત હોઈ શકે, પરંતુ એ વિચારી લો કે રાહુના કારણે આ થવાનું છે. તો નવા રોમાન્ટિક આકર્ષણો પણ સામે ચાલીને આવે છે, પરંતુ સંયમ, થોડી ધીરજ રાખવાની ખાસ જરૂરી છે. વાણીમાં જેમ મેં તમને કહ્યું ગુસ્સો, આક્રમકતા આવી શકે છે, જે સંબંધોને નુકસાન પહોંચાડે. ક્યારે પણ ગુસ્સો ગમે તે સંબંધોને નુકસાન જ કરતો હોય છે. તો શનિશાસ્ત્ર અનુસાર શાંત અને સંયમ વાણી પર ખૂબ જ આ અઢાર મહિના દરમિયાન રાખવો જરૂરી છે. એટલે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ, પાંચ ડિસેમ્બર સુધી આ વસ્તુ કરવી ખૂબ જ જરૂરી છે. કેતુ આઠમા ભાવમાં હોવાથી આધ્યાત્મિક શોધ, ધ્યાન અને ગુપ્ત જ્ઞાનમાં થોડી રસ તમારો વધશે, તો એ સારું પાસું છે કે કેતુ આધ્યાત્મિક તરફ દોરી જાય તો રાહુનું ખરાબ ફળ થોડું ઓછું થાય. આરોગ્ય પર ખાસ ધ્યાન રાખવાનું, ખાસ કરીને પેટ અને માનસિક તણાવ એ નહીં પાડવાનો બિનજરૂરી. હવે રાહુની જે દ્રષ્ટિ છે પાંચમી, સાતમી અને નવમા ભાવ ઉપર, એ હું તમને વાત કરું તો તમારું આઠમા ભાવ એટલે કે રહસ્ય અને આયુષ્યનો એ ભાવ પર રાહુ દ્રષ્ટિ રાખે તો ગુપ્ત જ્ઞાન અને આધ્યાત્મિક શોધમાં થોડો રસ રુચિ વધશે, પરંતુ આરોગ્ય થોડું જોખમાઈ શકે છે. ચોથો ભાવ જે છે માતૃ ઘર, ઘરેલું અશાંતિ, માતા સાથેના સંબંધોમાં થોડો તણાવ લાવી શકે છે. અને છઠ્ઠો ભાવ જેના ઉપર રાહુની જે દ્રષ્ટિ પડવાની છે, રોગ, ઋણ અને શત્રુઓનો જે ભાવ છે છઠ્ઠો ભાવ, ત્યાં શત્રુઓ ઉપર તમને વિજય અવશ્ય અપાવશે. આરોગ્યમાં પણ તે સુધારો છઠ્ઠા ભાવમાં નજર રાખી તમારા કુંડળીમાં સુધારો જોવા મળશે, કારણ કે આ ભાવ બહુ જ સારો પણ ગણાય છે અને કંઈક અંશે ખરાબ પણ ગણાય છે. પરંતુ દુશ્મનો તમારાથી ભાગશે, દુશ્મનો તમારાથી પરાજિત થશે એ નક્કી છે. શુભતા અશુભતાનું પ્રમાણની વાત કરીએ તો પાંત્રીસ ટકા શુભ છે, પરંતુ પાસઠ ટકા અશુભ એટલા માટે કે આર્થિક અસ્થિરતા, સંબંધોમાં થોડો તણાવ આવી શકે છે. અને શુભ એટલા માટે કે આધ્યાત્મિક વિકાસ અને ગુપ્ત જ્ઞાનની પ્રાપ્તિ થશે આ સમય દરમિયાન. તો જીવનમાં ફેરફારોની જે વિગતો કહી, કરિયર ઉપર એના કારણે શું તમારે ફેરફાર થશે, તો નવા પ્રોજેક્ટ કે બિઝનેસની તકો તમને નવી મળી શકે છે, જે બિઝનેસની વાત કરું તો. પરંતુ આર્થિક નિર્ણયોમાં થોડી સાવધાની રાખીને નિર્ણય લેવાના જાતક અને પારિજાત શાસ્ત્રના અનુસાર મેં તમને આ વાત જણાવી છે. રાહુનું બીજા ભાવમાં સ્થાન નવા આર્થિક સ્ત્રોત ખોલી શકે છે, એટલે કે નવા નવા આવકના દરવાજા પણ ખુલશે, પરંતુ ખર્ચ સામે વધશે, એટલે ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પણ એટલું જ જરૂરી છે. અને પારિવારિક જીવનની વાત કરીએ મિત્રો, તો કુટુંબમાં ગેરસમજણો જે થતી હોય છે એ ના થાય, ખાસ કરીને માતા પિતા સાથેના સંબંધોમાં અને ભાઈ બહેનોના સંબંધોમાં ખાસ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. રોમેન્ટિક જીવનની વાત કરું તો નવા આકર્ષણો જેમ મેં તમને કહ્યું તેમ ઊભા થશે, પરંતુ વધુ પડતી ઉતાવળથી બચવાનું, અતિશયોક્તિ નહીં કરવાની શુક્ર શુક્રશાસ્ત્ર અનુસાર આ કહેવામાં આવ્યું છે. તો સંબંધોમાં શાંતિ અને સંયમ જરૂરી છે. આધ્યાત્મિક વિકાસ કેતુના કારણે આઠમા ભાવમાં સ્થિતિ ખાસ તમને રસ વધારે છે થોડું મંદિર દેવસ્થાન આ તેમાં અઢાર મહિના દરમિયાન તમને થોડો વધારે રસ રહેવાનો છે. યોગ અને મેડિટેશનથી તમને ફાયદો થશે. સવારમાં ઘરેથી નીકળો ત્યારે મેડિટેશન દસ મિનિટ પણ કરી નીકળશો તો એનો અવશ્ય ફાયદો મળશે. રાહુને જે ખરાબ ફળ જે તમને આપવા જઈ રહ્યો છે એમાં થોડી શુભતા લાવવા માટે અથવા તો રાહુના ખરાબ ફળને રોકવા માટે એનો બીજ મંત્ર છે ઓમ રાંગ રાહવે નમઃ. એકસો આઠ વાર શનિવારે સંધ્યા ટાઈમે અથવા તો સવારમાં તમે એનું ચેટિંગ કરી અને તમે નીકળી શકો છો ઘરેથી, અથવા તો તમે મેડિટેશનમાં મનમાં પણ તમારા આ ઓમ રાંગ રાહવે નમઃનો જાપ એકસો આઠ વાર કરી અને તમે ઘરેથી નીકળશો તો અવશ્ય લાભ થશે. એ સિવાય શનિ મંત્ર પણ છે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ. આ પણ એકસો આઠ વાર શનિવારે આ બંને મંત્રનો ખાસ જાપ કરો. રાહુની ખરાબ અસર તો શું, દ્રષ્ટિ પણ નહીં પડે. મહામૃત્યુંજય મંત્ર છે એ સિવાય ઓમ ત્ર્યંબકમ યજામહે વાળું એ પણ અગિયાર હજાર વાર તમે અઢાર મહિના દરમિયાન એક જ સમયે એક જ જગ્યાએ બેસી, ભલે થોડો થોડો ટુકડા ટુકડામાં રોજ કરો, પરંતુ સમય અને સ્થાન નિશ્ચિત કરી અને તમે જો એ શિવ મંદિરમાં ખાસ જઈને કરો તો એનાથી વધારે ફળ મળશે. ઘરેથી પણ કરી શકાય છે. તો વૈદિક શાસ્ત્રોના આધારે આ મેં તમને ઉપાય બતાવ્યા છે. આનાથી રાહુનું અશુભ ફળ, કેતુનું અશુભ ફળ, ઇવન નવગ્રહનું અશુભ ફળને ટાળી શકાય છે. શનિવારે ખાસ કરી શકો તો કાળા તલ અથવા કાળા કપડાં દાન કરો. શનિશાસ્ત્રમાં પણ આનો ઉલ્લેખ થયેલો છે. ગોમેદ રત્ન છે, જ્યોતિષની સલાહથી તમે પહેરવું હોય તો પહેરી શકો છો, પરંતુ તમારી કુંડળી જ્યોતિષ પાસે બતાવી અને તમે એને ધારણ કરી શકો છો. ગોમેદ રત્ન રાહુનું છે. આ બૃહદ પરાશર હોરાશાસ્ત્રની અંદર ગોમેદનો ઉપાય જણાવવામાં આવ્યો છે. શિવ પૂજા, શિવલિંગ પર ખાસ દૂધ અને જળ બંને મિક્સ કરીને ચડાવો તો પણ ખાસ શનિવારે આ શિવ પુરાણની અંદર આ ઉપાય જણાવવામાં આવ્યો છે. નાગપંચમીએ ખાસ જે પાંચમ આવતી હોય એમાં તમે ઉપવાસ કરો અને નાગદેવતાની પૂજા કરો તો વિશેષ ફળની પ્રાપ્તિ થતી હોય છે. આ નાગશાસ્ત્રના અંદર આ ઉપાય વર્ણવવામાં આવ્યો છે. અને ધ્યાન દરરોજ મેં તમને જેમ કહ્યું દસ પંદર મિનિટ ધ્યાન કરો, ખાસ કરીને શનિવારે વધારે કરવું આ વસ્તુ, જે માનસિક શાંતિ આપશે તમને, બેલેન્સ કરશે લાઈફને. ગણેશ પૂજા બુધવારે ગણેશજીને દુર્વા અથવા તો મોદક આપો તો વિઘ્નો હરતા છે, એટલે તમારા વિઘ્નો, નવા નવા વિઘ્નોને હરશે અને નવા વિઘ્નોની જગ્યાએ તમને શિવજીની પૂજા પણ શાંતિ, માનસિક તણાવમાંથી મુક્તિ આપશે. જીવનમાં ફેરફારોની જે વિગતવાર આપણે ચર્ચા કરી કે રાહુ બીજા ભાવમાં ખાસ આર્થિક જોખમ લાવી શકે, રોકાણોમાં ખાસ કરીને સ્પેક્યુલેટિવ રોકાણો કે જે શેરબજાર છે, ક્રિપ્ટોમાં થોડી સાવધાની રાખવાની જો આવું કશું કરતા હોય તો. ખાસ રાહુની આ સ્થિતિ નવા આર્થિક સ્ત્રોત ખોલી પણ શકે છે સામે, પરંતુ યોગ્ય આયોજન જરૂરી છે. અને કરિયરમાં પણ નવી તકો મળશે, ખાસ કરીને જે લોકો ટેકનોલોજી સાથે સંકળાયેલા હોય, કારણ કે IT એટલે રાહુ, ફોન એટલે પણ રાહુ, કોમ્પ્યુટર એટલે પણ રાહુ અને ઇન્ટરનેટ એટલે પણ રાહુ. તો વિદેશી પ્રોજેક્ટ કે નવીનતામાં થોડો વધારો થઈ શકે છે કે વિદેશથી નવા પ્રોજેક્ટ ચાલતા હતા તો રોકાયેલા હતા તો ચાલશે, અને જો પ્રોજેક્ટ ઓનગોઈંગ હતા તો એ પૂર્ણ થશે, સફળ થશે. પરંતુ સહકર્મીઓ સાથે વાતચીતમાં થોડી સાવધાની રાખવાની જરૂરી છે. સંબંધોમાં, રોમાન્ટિક સંબંધોમાં ભાવનાત્મકતા જે શૂન્યતા તમને લાગશે તેમાં પાર્ટનર સાથે ખુલ્લા મનથી વાત કરવાની, જેથી કરી બંને વચ્ચે સંબંધોમાં ક્યારેય તિરાડ દેખાય નહીં. આ શુક્રશાસ્ત્ર અનુસાર તમને આ ઉપાય મેં બતાવ્યા છે. શાંત અને સંયમ વર્તનથી સંબંધોમાં સુધારો હંમેશા આવતો હોય છે. શાંતિથી વિચારી અને બોલવું, ગુસ્સા ઉપર કંટ્રોલ રાખો. આધ્યાત્મિક દ્રષ્ટિએ કેતુ આઠમા ભાવમાં સ્થિતિ તમને ખાસ ધ્યાન તરફ, યોગ તરફ અને ભજન, મંદિર, કીર્તન તરફ લઈ જશે. અને શિવ પુરાણ શાસ્ત્રની અનુસાર આ મેં તમને ઉપાય કહ્યા છે ખાસ કેતુના. શિવ ઉપાસના આ સમય ખૂબ ફળદાયી રહેશે. અઢારે અઢાર મહિના થઈ શકે તો શિવ ઉપાસના કરવી ખૂબ જ જરૂરી છે. આરોગ્યની દ્રષ્ટિએ પેટ, નર્વસ સિસ્ટમ અને માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાનું છે તમારે. બહારનું ખાવાનું થોડું ઓછું કરો અને નિયમિત ઊંઘવામાં, ખાવામાં અને બાકી જે પણ ક્રિયા કરીએ એને નિયમિતતા લાવશો તો આયુર્વેદ શાસ્ત્રની અનુસાર પણ નિયમિત યોગ અને પ્રાણાયામથી હંમેશા ફાયદો થતો જોવા મળ્યો છે. મિત્રો, આ હતા તમારા માટે ખાસ રાહુ માટેના ઉપાય. આ અઢાર મહિના એટલે કે પાંચ ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી આ ઉપાયો નિરંતર કરી અને તમે રાહુના ખાસ મકર રાશિના મિત્રો સારા ફળ ભોગવી શકે છે. આ ગોચર તમારા માટે આર્થિક અને આધ્યાત્મિક જીવનમાં નવા રંગ લાવશે, પરંતુ સાવધાની અને ઉપાયો અપનાવવા જરૂરી છે. આજ માટે આટલું જ. ફરી મળીશું એક આવા જ વિષય સાથે. ત્યાં સુધી જય ગુરુદેવ.